Audio Jungle. Audio Jungle.
જે તાજેતરમાં બનાવ બન્યો છે એ ક્ષત્રિય સમાજ અને પટેલ સમાજ પણ આપની વચ્ચે અહીંયા ઉપસ્થિત છે. જે કાંઈ વાટાઘાટો થઈ છે ને જે કાંઈ બન્યું છે એનું સુખદ સમાધાન આજે થઈ ગયું છે એ અમે જાહેર કરીએ છીએ. ખાસ કરીને તમે જોવો છો કે વાત વાતમાં આમ કુંડાળા ફેરવીને જયરાજસિંહ ઉપર તીર ટાંકવું, પ્રશ્નોને કાંઈ લેવા દેવા નથી. જયરાજસિંહ એનો પરિવાર કોઈ પ્રશ્નમાં જાણતો નથી. એનો એમ્સ માત્ર એક છે કે ગોંડલ શહેર અને તાલુકામાં વાતાવરણ ડોળાય નહીં, શાંતિનું વાતાવરણ જળવાઈ રહે, ભાઈચારો જળવાઈ રહે, એટલો જ માત્ર એનો મકસદ છે. પણ કોણ જાણે કેમ કે અમુક લોકો જેને માઇક નથી મળતું, સ્ટેજ નથી મળતું, વણ નોતરા આવી જાય છે, ત્યારે જે ભોગ બનનાર છે એમણે પણ પૂછો કે હેન્ડલ એના હાથમાં ન રહ્યો. કોણ સભામાં મિટિંગમાં હાજર આવીને કોણ શબ્દનો પ્રયોગ ક્યારે શું કરવાના છે, જેને કારણે આ તાલુકાનું વાતાવરણ ડોળાયું છે. અને સો ટકા હું આજે તમને કહું છું કે એના ધ્યાનમાં આવે તો જે છે બંને પક્ષોને બોલાવીને અને સમાધાન કર્યું છે, એને આપણે સૌ સાક્ષી છીએ.